ભઈલું આ કેમેરામેન.
હેલો
તો મિત્રો, શેખર રાઠવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જોહાર અને તમે બધા મસ્ત અને મજામાં હશો એવી આશા. અને અત્યારે હું બેસી ગયો છે જમવા. 10 વાગ્યા છે અને જમી બમીને પછી બજાર પર જોઈશું, ઉત્તરાયણની કંઈ ખરીદી કરશું, પતંગો પતંગો લેશું, ચશ્મા બસમાં લેશું, તો તમને બતાવશું અને બન્યા રહેજો બ્લોગમાં. એમ તો મેં જમી લીધું છે અને અત્યારે આવી ગયો છે મારા મામાનો છોકરો. અને આ ભાઈ હું પેલું બેટાલા દોરો સુતાવા જવા કે આવી રહ્યો. આ જૂનો દોરો છે તે કાઢે છે અને હવે નવો પિલ્લું બનાવીને પછી નવો દોરો સુતાવા જઈએ. આજે 13 તારીખ થઈ ગઈ છે અને આ ભાઈ આજે હજુ પિલ્લા જ વીટે છે. તો બસ, તો બન્યા રહેજો અને મળીએ છે. હું કે કંઈ બોલતો જ નહીં હાવ. અને આ ભાઈ શું ભાવ છે ભાઈ આનો? 950. અને આ દોરો સુતાઈ છે.
યોજના પોર્ટલ, જેનો ઉદ્દેશ્ય છે રાજ્યના તમામ નાગરિકોને
કઈ કહી દે, કેટલા શું ભાવ મળે છે દોરો બધો? સુતવાના કેટલા છે?
gov.in પર તમે એક ક્લિક પર બધી જ માહિતી મળશે, જેમ કે સરકારની વિવિધ યોજના.
તો હેલો ગાઈસ, તો અત્યારે આવી ગયો છે મારો મામા અને આ રહ્યો.
હો ગાઈસ, તો આવી ગયેલો છું. ઉમ્મીદ કરું તમે બધા મજામાં હશો. તો અમે જઈએ છીએ બજારમાં, હવે તઈનો માહોલ તમને બતાવીશું, તો બન્યા રહો વ્લોગમાં.
અને તું કંઈક બોલ દે. રામ રામ, રામ રામ ભાઈઓ. ઓહો, તો બસ, તો બન્યા રહો અને બતાવે છે કઈ ક્રાઉડ કેવો છે, કેવો માહોલ છે એ તમને બતાવીએ, તો બન્યા રહેજો.
હેલો દોસ્તો, તો અમે આવી ગયા છે માંડવી પતંગ લેવા માટે. આ રહ્યો આપણું માંડવી. गाइस, ये अपनी पतंग है और अब हम एंजॉय करने जा रहे हैं शेखर के ढाबे पे, यानी कि छत पे।
તો અમારી પતંગો લેવાઈ ગઈ છે અને હવે બતાવો આ ક્રાઉડ, આ ક્રાઉડ બતાવો હવે
માહોલ.
હેલો તો ગાઈસ, તો અત્યારે અમારી પતંગો લેવા આવી ગયા છે અને આ જોઈ શકો છો. અને આ ભાઈ મોબાઈલમાં લાગ્યા છે. એમ તો અમારી આ પતંગો પતંગો લેવાઈ ગયું છે અને અત્યારે અમે જઈ રહ્યા છીએ આ બધો માહોલ દેખવા માટે. આ જોઈ શકો છો. ચશ્મા, એ ચશ્મા લેવાલા.
હો, લઈએ.
સાંજે આવું કે કેમ કરો?
हमारे साथ बहुत नाइंसाफी हो गई है।
એલા શું કરે પેલા?
કઈ? હા, ન્યૂઝ રેકોર્ડિંગ વાળા.
તો આ ન્યૂઝ રેકોર્ડિંગ વાળા આવી ગયા છે એમનું કન્ટેન્ટ શોધવા માટે અને અમે બી અમારું કન્ટેન્ટ શોધવા માટે આવી ગયા છે.
અમે હોય મોં દેખાઈ કરી આવીએ.
અને આ ટેણી ભાઈ જાય છે પતંગો પતંગો. કેવું ભાઈલું? Shekhar Rathwa vlog. એમ તો આ જો આ કેમેરામેન એમનો થઈ ગયો અને આ અમારું ચાલુ થયેલું છે. અને આ કયો કયો ચાઇના દોરો કે કયો પેલા?
હે?
આયો આયો કયો દોરો કહેવાય છે?
ચાઇના તો.
આની આ સુરતી માંજા હોય રહેલા એન આર્યું માંડવી.
આપ સબકા ફેવરેટ. પતંગો હોય પણ નાના સોરાને જેમ લઈને ફરવું પડે.
એમ તો અમે પતંગો પતંગો લઈને આવી ગયા છે ઘરે અને અત્યારે વાગ્યા છે 11:30 અને બેઠા છે ઘરે. તો હવે કિનારો બિનારો બાંધશું પતંગોની. અને આ ભાઈ બેઠો છે થાકીને, આજે આખો દિવસ ફર ફર કર્યું છે બજારમાં અને પતંગો પતંગો થોડી ઘણી ચગાઈ છે. તો એમ તો બધાને હેપી ઉત્તરાયણ. અને આ પાર્ટ 1 છે અને પાર્ટ 2 આવે તેને બી જોઈ લેજો અને સપોર્ટ કરતે રહેજો અને બધાને જોહાર. તો હવે એડિટ બેડિટ કરશું વીડિયો અને આ પતંગોના દોરા કિનારો બિનારો બાંધશું, પછી ઊંઘીએ છે ને સવારે વહેલા ઉઠી જવાનું અને પતંગો ચગાવવા જતું રહેવાનું. તો બસ આજનો વ્લોગ આપણે એ જ એન્ડ કરીશું, ત્યાં સુધી આવજો. એમ તો બધાને હેપી ઉત્તરાયણ. અને આ પાર્ટ 1 છે અને પાર્ટ 2 આવે તેને બી જોઈ લેજો અને સપોર્ટ કરતે રહેજો અને બધાને જોહાર. તો હવે એડિટ બેડિટ કરશું વીડિયો અને આ પતંગોના દોરા કિનારો બિનારો બાંધશું, પછી ઊંઘીએ છે ને સવારે વહેલા ઉઠી જવાનું અને પતંગો ચગાવવા જતું રહેવાનું. તો બસ આજનો વ્લોગ આપણે એ જ એન્ડ કરીશું, ત્યાં સુધી આવજો.